નમસ્કાર દોસ્તો, નાની એવી કહાની પણ બહુ જ જોરદાર કહાની છે, એટલે આને તમે છેલ્લે સુધી આ કહાનીને જોજો. આ કહાની એક અમીર વ્યક્તિની છે જેનો થોડા દિવસ પછી બર્થડે આવવાનો હોય છે, એટલે તે પોતાના બધા જ મિત્રોને આ બર્થડેમાં ઇન્વિટેશન આપવા માંગે છે. આમ જોવા જઈએ તો તેના બધા જ મિત્રો અમીર હોય છે, ખૂબ સુખ સુવિધાવાળા હોય છે, પણ તેનો એક જે સ્કૂલ ટાઈમનો જે મિત્ર હોય છે તે બહુ ગરીબ હોય છે. તેને અત્યાર સુધીમાં કોઈ સુખ સુવિધા મળેલી હોતી નથી, પરંતુ આ વ્યક્તિ તેને પણ ઇન્વિટેશન આ બર્થડે પાર્ટીમાં આપે છે. જ્યારે બધા લોકો આ બર્થડે પાર્ટીમાં આવે છે અને બર્થડેનું સેલિબ્રેશન કરે છે, ત્યારે આ ગરીબ વ્યક્તિ પણ એક નાની એવી ગિફ્ટ લઈને પોતાના મિત્ર માટે નાની એવી ગિફ્ટ લઈને પણ આવેલો હોય છે. એટલે થોડોક ટાઈમ બધા બર્થડે સેલિબ્રેશન કરે છે ને પછી તે વ્યક્તિ જેનું બર્થડે હોય છે તે વ્યક્તિ પોતાના હાથમાં પોતાની આંગળીમાં જોવે છે, એટલે તેની હાથમાંથી જે રિંગ હોય છે તે રિંગ ગાયબ થઈ ગઈ હોય છે. એટલે તેમથી તે રિંગ તે ઢીલી પડી ગઈ હોય છે, એટલે તે નીચે પડી ગઈ છે તેવું તે વ્યક્તિને લાગે છે. એટલે બધા મિત્રો ભેગા થઈને તે રિંગ ગોતવાનું શરૂ કરે છે, પણ રિંગ ક્યાંય મળતી નથી. એટલે તેના મિત્ર એમાંથી એક મિત્ર આવે છે ને કહે છે કે હવે તું એક કામ કર, બધા લોકોને તું ચેક કર, મને એવું લાગે છે કે આમાં કોઈ કે ચોરી કરી હોય એવું લાગે છે. એટલે તે વ્યક્તિ કહે છે કે ના, એવું ન કરી શકાય, કારણ કે તમે બધા જ મારા મિત્રો છો, એટલે આમાંથી કોઈ ચોરી ના કરી શકે. એટલે વ્યક્તિ તેમ છતાં પણ કહે છે કે તું ચેક કરી લે, એટલે તને એવું ન થાય કે મારા મિત્રો બધા આવ્યા અને બર્થડે પાર્ટીનું સેલિબ્રેશન કર્યું અને મારી રિંગ ખોવાઈ ગઈ. એટલે જે ગરીબ જે મિત્ર તેનો હતો તે કહે છે કે હું તમને ચેકિંગ કરવા નહીં દઉં તો આમાં ભાઈબંધી કઈ રીતની, હું તમને હું ચેક જરા પણ નહીં કરવા દઉં, હું ચેકિંગ નહીં કરાવું. એટલે બધા જ બીજા મિત્રો હતા તેને આ ગરીબ મિત્રને શંકાની નજરેથી જોવા માંડે છે અને કહે છે કે આણે જ રિંગ ચોરાવેલી હશે, આ જ વીંટીનો ચોર હશે, કારણ કે ગરીબ છે એટલે તેને એમ થયું છે કે લાઈને આની વીંટી હું લઈ લઉં તો બે પાંચ પૈસા મને મળી જાય. એટલે બધા તેને ભલું બુરું કહે છે, પણ આ વ્યક્તિ શાંતિથી સાંભળી લે છે. અને થોડો ટાઈમ પછી બધા મિત્રો ત્યાંથી વયા જાય છે. અને જ્યારે આ જેનો બર્થડે હોય છે તે વ્યક્તિ આ પાર્ટી ખતમ થાય છે એટલે પોતાના રૂમમાં જાય છે અને પોતાનું જે બ્લેઝર હોય છે તે નીચે ઉતારે છે. અને જ્યારે તે પાછળના જે ખિસ્સું હોય છે તેમાં જોવે છે તો તે ખિસ્સામાંથી રિંગ નીકળે છે, કારણ કે તેને ખિસ્સામાં હાથ નાખ્યો છે ને તે સમયે જ તેના હાથમાંથી તેની આંગળીમાંથી વીંટી પડી ગઈ હશે. એટલે તેને આ જોઈને બહુ જ દુઃખ થાય છે અને તે વિચાર કરે છે કે મારા જે ગરીબ મિત્ર હતો તેને બધા લોકોએ કેવું ભલું બુરું કીધું, હવે કાલે સવારે જઈને જ મારે તેની માફી માંગવી પડશે. એટલે તે સવાર થતાં જ સૌથી પહેલા તે પોતાના મિત્ર જે ગરીબ મિત્ર હોય છે તેની પાસે જાય છે ને તેને ભેટી પડે છે અને કહે છે કે ભાઈબંધ, મને માફ કરી દેજે, મિત્ર મને માફ કરી દેજે, મારથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. એટલે તેનો દોસ્ત કહે છે કે કોઈ વાંધો નહીં, આવું થતું રહેતું હોય. એટલે પછી તે અમીર વ્યક્તિ પણ રડી પડે છે અને પૂછે છે કે તો તે કાલે મને ચેક કરવાની કેમ ના પાડી? એટલે તે ગરીબ મિત્ર હોય છે તે તેને રૂમમાં લઈ જાય છે અને કહે છે કે આ મારો દીકરો બીમાર છે અને જ્યારે હું કાલ તારી પાર્ટીમાં આવતો હતો ત્યારે તે કહેતો હતો કે પપ્પા, તમે ત્યાં અમીર લોકોના પાર્ટીમાં જાઓ છો તો ત્યાં કોઈ સારી મીઠાઈ હોય તો મારા માટે લેતા આવજો.
એટલે હું ખિસ્સામાં એક મને મીઠાઈ મળી ગઈ એટલે મેં ખિસ્સામાં એક મીઠાઈ મૂકી દીધી હતી. કાલ જો તે બધાની સામે મને ચેક કર્યો હોત અને ખિસ્સામાંથી મીઠાઈ નીકળે તો નવો પ્રશ્ન ઊભો થઈ જાત ને એ પ્રશ્નમાં મારે મારા દીકરાને એ બધો પ્રોબ્લેમ મારે તને સંભળાવવો પડે. એના લીધેથી કાલે મેં તને ચેક કરવાનું ના પાડ્યું હતું. આ સાંભળીને તેનો મિત્ર રડી પડ્યો અને કહેવા લાગ્યો કે સૌથી પહેલા તો હવે તું ઊભો થા અને સૌથી પહેલા આપણે આ દીકરાને એક સારી એવી હોસ્પિટલમાં દાખલ કરીએ અને તેનો ઈલાજ કરવાઈએ. અને પછી તે મિત્ર, જેનો ગરીબ મિત્ર હતો, તે કહે છે કે તારો ખૂબ ખૂબ આભાર. આ સાંભળીને તે ગરીબ મિત્ર પણ રડવા લાગ્યો અને બંને મિત્ર ભેટી પડ્યા. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે. આ કહાનીના કન્ક્લુઝન ઉપર આપણે આવીએ તો આ કહાની ઉપરથી આપણને બે શીખ મળે છે. એક તો કે આપણા મા બાપ આપણી માટે કાંઈ પણ કરી શકે છે, આપણી ઈચ્છા પૂર્તિ માટે આપણા મા બાપ કાંઈ પણ કરી શકે છે. અને બીજું કે આપણે આપણા મિત્રોને ક્યારેય ભૂલવા ન જોઈએ. આપણે આપણા દોસ્ત ભાઈબંધને હંમેશા યાદ રાખવા જોઈએ. સમયાંતરે તેના ખબર અંતર પૂછતા રહેવા પડે અને તેને યાદ કરતા રહેવા પડે. દોસ્તો, તમને આ કહાની ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you દોસ્તો.